મહિલા પુરસ્કાર રૂપિયા પચીસ હજાર પુસ્તક તથા સંશોધન પ્રોત્સાહન. baou Baba Saheb Ambedkar open university તેના દ્વારા પુસ્તક અને સંશોધન પ્રકાશન માટે પુસ્તક તેમજ સંશોધન પુરસ્કાર તેની જાહેરાત કરવામાં આવી છે. આમાં કયા પુરસ્કાર છે, કયા પુરસ્કારમાં કેટલી રકમ છે, દરખાસ્ત કઈ રીતે કરવી, જરૂરી સૂચનાઓ શું છે તેની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં. આ પ્રોત્સાહન યોજના કોના દ્વારા સંચાલિત છે? તો આ પ્રોત્સાહન યોજના baou Baba Saheb Ambedkar open university તેના ગાર્ગી મહિલા વિકાસ કેન્દ્ર દ્વારા સંચાલિત છે. આમાં કયા કયા પુરસ્કાર છે? તો આમાં બે પ્રકારના પુરસ્કાર છે. એક છે પુસ્તક માટે, એટલે કે મહિલા લેખક દ્વારા પુસ્તક લખવામાં આવશે તો આ પુસ્તકને પુરસ્કાર આપવામાં આવશે. આમાં છ મહિનાનો સમય આપવામાં આવેલો છે. પુસ્તક માટે દરખાસ્ત મોકલવાની થાય છે અને રિવ્યૂ કમિટી છે તે આખરી નિર્ણય લેશે. તેવી જ રીતે બીજી પ્રોત્સાહન યોજના જે છે તે સંશોધન માટેની છે. મહિલા સંશોધકોને પ્રોત્સાહન આપવામાં આવશે અને તેમાં પણ સંશોધન માટેની દરખાસ્ત મોકલવાની છે. તેમાં પણ છ મહિનાનો સમય છે અને રિવ્યૂ કમિટી છે તે આખરી નિર્ણય લેશે. તો આ રીતે પુસ્તક અને સંશોધન આ બંને માટે પ્રોત્સાહન યોજના છે અને બંનેમાં રોકડ પુરસ્કાર મળવાપાત્ર છે. આમાં કેટલી રકમ મળવાપાત્ર છે? પુસ્તક માટે રૂપિયા પાંચ હજાર રોકડ પુરસ્કાર છે. તેવી જ રીતે સંશોધન માટે રૂપિયા પચીસ હજાર પુરસ્કાર છે. દરખાસ્ત કઈ રીતે કરવાની છે? તો આમાં દરખાસ્ત માટે સૌપ્રથમ દરખાસ્ત પત્રક છે તેની જાણકારી આગળ આપેલી છે. તે દરખાસ્ત પત્રકમાં વિગત ભરવાની છે અને સોફ્ટ કોપીમાં દરખાસ્ત મોકલવાની છે, ઈમેલ કરવાનો છે. ઈમેલ છે તે તેનું એડ્રેસ આ પ્રમાણે છે, જેમાં દરખાસ્ત મોકલવાની છે Gargi dot research at the rate baou dot edu dot in. તો આના પર દરખાસ્તની સોફ્ટ કોપી મોકલવાની છે.
પુસ્તક પુરસ્કાર તેના માટે જરૂરી માર્ગદર્શક સૂચનાઓ. તો સૌપ્રથમ પુસ્તક પ્રસ્તાવ એટલે કે પ્રપોઝલ છે નિયત નમૂનામાં તે મોકલવાની છે. તે સિલેક્ટ થશે ત્યાર પછીથી છ મહિનાનો સમય આપવામાં આવશે. આ છ મહિનામાં પુસ્તકનું લેખન કાર્ય પૂર્ણ કરવાનું રહેશે. પુસ્તક માટે જરૂરી શબ્દ મર્યાદા પચીસ હજાર રહેશે. તેવી જ રીતે મિનિમમ એંસી પેજ જરૂરી રહેશે. પસંદગી સમિતિ દ્વારા પુસ્તકની સમીક્ષા કરવામાં આવશે. બીજું કે આમાં પુસ્તક છે તે મહિલા અથવા મહિલા ટ્રાન્સજેન્ડર તેના દ્વારા લખાયેલું હોવું જોઈએ. પુસ્તક મહિલાલક્ષી હોવું જોઈએ. પુસ્તકનું લખાણ અથવા કન્ટેન્ટ મૌલિક હોવું જોઈએ. પુસ્તકનું લખાણ અગાઉ ક્યાંય પ્રકાશિત થયેલું હોવું જોઈએ નહીં. પુસ્તકની ભાષા ગુજરાતી, હિન્દી અથવા અંગ્રેજી માન્ય છે. આમાં પ્લેજિયરિઝમ હોવું જોઈએ નહીં. દસ ટકાથી નીચે પ્લેજિયરિઝમ સ્વીકાર્ય છે. કોપીરાઇટ ભંગ માટે લેખિકાની જવાબદારી રહેશે. પુસ્તક પુરસ્કાર તેના માટે આવેદનપત્રક તેનો નમૂનો અહીં જોઈ શકો છો. તો તેમાં સામાન્ય વિગત છે, નીચે સહી કરવાની છે, તારીખ લખવાની છે અને આ આવેદનપત્ર ઈમેલમાં મોકલવાનું છે. પુસ્તક પુરસ્કાર માટે કોઈ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો આ ઈમેલમાં સંપર્ક કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ સંશોધન પુરસ્કાર, તેના માટે જરૂરી સૂચનાઓ. મહિલા સંશોધક માટેની આ પુરસ્કાર યોજના છે. મહિલા અથવા મહિલા ટ્રાન્સજેન્ડર ઉમેદવાર આમાં ભાગ લઈ શકે છે. સંશોધન પ્રસ્તાવ એટલે કે દરખાસ્ત મોકલવાની રહેશે. આમાં ન્યૂનતમ યોગ્યતા અનુસ્નાતક અભ્યાસ જરૂરી છે. સંશોધન છે તે મહિલાલક્ષી હોવું જોઈએ, તેના નિયત વિષયો છે. તેવી જ રીતે સંશોધન મૌલિક હોવું જોઈએ. સંશોધનનું કન્ટેન્ટ અથવા લખાણ અગાઉ ક્યાંય પ્રકાશિત થયેલું હોવું જોઈએ નહીં. સંશોધન માટે છ મહિનાનો સમય આપવામાં આવશે. પસંદગી સમિતિ છે તે સમીક્ષા કરશે અને આખરી નિર્ણય લેશે. આમાં પણ પ્લેજિયરિઝમ દસ ટકાથી નીચે હોવું જોઈએ. ભાષા ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી સ્વીકાર્ય છે. કોપીરાઇટ ભંગ માટે સંશોધકની જવાબદારી રહેશે. સંશોધન દરખાસ્તનો વિષય. તો આમાં સંશોધન દરખાસ્ત માટે જે વિષય છે, મુખ્ય વિષય મહિલાલક્ષી હોવો જોઈએ. તેની અંદર પેટા વિષય અહીં જુદા જુદા છે, તે રાખી શકાય છે. મહિલાલક્ષી વિષય સંસ્કૃતિ, કળા, સાહિત્ય, ઉચ્ચ શિક્ષણ, સંરક્ષણ, પરિશ્રમ, ઉદ્યમ અથવા મહિલા સંબંધિત અન્ય કોઈ વિષય પણ આમાં લઈ શકાય છે.
સંશોધન દરખાસ્ત અને પ્રોજેક્ટ માટે નમૂનારૂપ ડ્રાફ્ટ, તો તેની અંદર જે વિગત આવવી જોઈએ તે આ પ્રમાણે છે. સૌપ્રથમ શીર્ષક, ત્યાર પછી બેકગ્રાઉન્ડ અથવા પૂર્વ ભૂમિકા લેવાની થશે, સંશોધનના ઉદ્દેશ્યો દર્શાવવાના થશે, ત્યાર પછી સંશોધન સાહિત્યની સમીક્ષા, લિટરેચર રિવ્યૂ એટલે કે અગાઉના સંશોધનોનો ઉલ્લેખ કરવાનો રહેશે, સંશોધન પદ્ધતિ કઈ છે તે દર્શાવવાની રહેશે. તેવી જ રીતે સંશોધનના અપેક્ષિત પરિણામો શું છે તે પણ દર્શાવવાના રહેશે. ત્યાર પછી સૂચિત સમયરેખા શું છે, લક્ષ્યો તે પણ આમાં દર્શાવવાના રહેશે. આ ઉપરાંત આવશ્યક સંસાધનો અને ઉપલબ્ધિઓ તેની પણ વિગત રજૂ કરવાની રહેશે. સંશોધન દરખાસ્તની શબ્દ મર્યાદા એક હજાર શબ્દોથી લઈ અને પંદરસો શબ્દો સુધીની રહેશે. સંશોધન દરખાસ્તમાં reference style A P A seventh edition અથવા એમએલએ એઇટ એડિશન. સંશોધન દરખાસ્ત માટે પેજ સેટઅપ, ફોન્ટ વગેરેની વિગત જોઈએ તો પેજ એ ફોર સાઇઝ અથવા લેટર સાઇઝ હોવું જોઈએ, માર્જિન એક ઇંચ, શીર્ષક માટે શ્રુતિ અથવા ગોપિકા ટુ બોલ્ડ, ફોન્ટ ચૌદ. તેવી જ રીતે ઉપશીર્ષક અને અન્ય કન્ટેન્ટ માટે શ્રુતિ અને ગોપિકા ટુ ફોન્ટ જરૂરી છે. ત્યાર પછી જોઈએ આમાં બાહેંધરી પત્રક. સંશોધન પુરસ્કાર તેના અંતર્ગત આ બાહેંધરી પત્રક આપવાનું થશે. તો તેમાં સામાન્ય વિગત છે, શીર્ષક લખવાનું છે, નામ લખવાનું છે અને સહી કરવાની છે. સંશોધન દરખાસ્ત માટે પ્રશ્નો અથવા સમસ્યા હોય તો આ ઈમેલ એડ્રેસમાં સંપર્ક કરી શકો છો. આવી વધુ જાણકારી અને વિડીયો માટે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક્સ આપેલી છે.